નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબ ખેડૂતની ખાનદાની વિશે, જેના ખોરડે અને ખોળીએ એમ બંને જગ્યાએ અમાપ ખાનદાની ભરી છે. એવા એક નાનકડા પરિવારના મોભી મને મળવા આવી પોતાની મુશ્કેલી રજૂ કરે છે. પછી જે ભાવવાહી દ્રશ્ય સર્જાય છે એની વાંચો સંવેદનાસભર સત્ય કથા. તાલુકા વિકાસ અધિકારી તરીકે બરવાળા ખાતે મારી નોકરીને એકાદ વર્ષ થયું હશે. રોજિંદા ક્રમ મુજબ સવારે હું દસ ને ત્રીસ એટલે સાડા દસ આસપાસ ઓફિસ પહોંચી ગયો હતો. મેં રૂટીન કામ પતાવ્યું. ટપાલો જોઈ સ્ટાફને વારાફરતી બોલાવી જરૂરી સૂચનાઓ આપી. પછી અરજદારો અને મુલાકાતીઓ બહાર બેઠા હોય, મેં એમને એક પછી એક અંદર આવવા દેવા પટ્ટાવાળાને બેલ મારીને સૂચના આપી. પહેલા મુલાકાતીઓને, પછી અરજદારોને એક પછી એક બોલાવીને સાંભળ્યા. મારો શિરસ્તો રહેતો કે અરજદાર રજૂઆત માટે આવે અને કામ લાંબા સમયથી પડતર હોય તો હું જે તે ટેબલના કર્મચારીને અરજદારની હાજરીમાં જ રૂબરૂ બોલાવતો. કર્મચારીને અરજદારના પેન્ડિંગ પ્રશ્ન માટે પૂછતો. મારો આગ્રહ રહેતો કે અરજદારની રજૂઆતો ખોટી હોય અથવા નિયમ વિરુદ્ધની હોય તો ત્યાં જ એને સમજાવી ના પાડી દેવામાં આવે. જો એ સાચો હોય તો કર્મચારીને અરજદારની હાજરીમાં જ કામ કેટલા દિવસમાં પૂરું થશે એ પૂછાતું. કર્મચારી જણાવે એટલા દિવસમાં કામ થઈ જશે એવી ખાતરી હું અરજદારને આપી દેતો. અરજદાર રાજી થઈને સંતોષ સાથે ઘેર જતો, એટલે હું કર્મચારીને નિશ્ચિત સમયમાં કામ થઈ જવું જોઈએ એવી તાકીદ કરતો. નિશ્ચિત સમયમાં કામ થાય એટલે બે વાતે ફાયદો થતો. ઓફિસનું પેન્ડિંગ કામનું ભારણ ઘટતું અને લોકોમાં સરકારી કચેરી પ્રત્યે શ્રદ્ધા વધતી. મારે ફિલ્ડ વિઝિટ માટે જવાનું હોવાથી છેલ્લા અરજદારને સાંભળ્યા પછી હું ઓફિસનું બારણું ખોલી બહાર નીકળું છું ત્યાં જ મેં સામે એક અરજદારને જોયો. મને બહાર નીકળતો જોઈ અરજદાર એક બાજુ ખસી ગયા. એના ચહેરાના ભાવ મને એ મળવા માંગતા હોવાની ચાડી ખાતા હતા. મેં એમને પૂછ્યું, કાંઈ રજૂઆત માટે આવ્યા છો? હા સાહેબ, પણ આપ બહાર જાઓ છો તો હું પછી આવીશ. મારે એકલામાં થોડી વાત કરવી છે. અરજદારની વાતમાં થોડી ગભરાહટ સ્પષ્ટ દેખાઈ આવતી હતી. ના, પછી નહીં, અંદર આવો અને જે હોય એ મને જણાવો. હું તને સાંભળ હું તમને સાંભળીને પછી બહાર જઈશ. પણ સાહેબ, આપને મોડું થશે, હું કાલે ફરી આવીશ. અરજદારે મને હાથ જોડતી મુદ્રામાં જ કીધું. હું એને અંદર લઈ આવ્યો અને પૂછ્યું, બોલો, શું વાત છે? સાહેબ, એક વિનંતી છે. મારી પત્નીના નામે અમને ઇન્દિરા આવાસ મંજૂર થયું છે. રૂપિયા એકવીસ હજારનો પહેલો હપ્તો અમને મળી ગયો છે.
મકાનનું કામ પ્લિન્થ ઉપર સુધી આવી ગયું છે. લિન્ટલ લેવલે મકાન પોગે તો અમને બીજો હપ્તો મળે એમ છે. તમારું નામ અને ગામ? મેં કહ્યું, સાહેબ, નાવડેથી, એટલે કે નાવડા ગામ આવું છું. પ્રવીણભાઈ મારું નામ, પરવીન ઠાકરસિંહ ચૌહાણ. એ અદબવાળી સહેજ સરખા થતા બોલ્યા. મેં એમને નિયમ મુજબ સમજાવ્યો, જો પ્રવીણભાઈ, તમારું મકાન લિન્ટલ લેવલે નથી પહોંચ્યું એટલે બેતાલીસ હજારનો બીજો હપ્તો તો હું તમને નહીં આપી શકું. તમે મકાન લિન્ટલે પહોંચાડી દો, બીજે દિવસે તમને બીજો હપ્તો મળી જશે. સાહેબ, ઉપાધિ ન્યા જ છે. એક બાજુ મકાન લિન્ટલે પોગાડવાનો પ્રશ્ન છે અને બીજી બાજુ મારા પત્નીને એપેન્ડીનું ઓપરેશન તાત્કાલિક કરવું પડે એમ છે. તમને મારી ઉપર વિશ્વાસ આવતો હોય તો ખાતામાં બીજો હપ્તો નાખો. દસ હજાર દવાખાનામાં જશે અને બાકીનામાંથી અને થોડા ઉસીના પાસીના કરીને હું મકાન પૂરું કરી દઈશ. મારું કામ નીકળી જાય સાહેબ, જો આટલી મહેરબાની કરો તો. એ માણસ સતત બોલી રહ્યો હતા અને હું સાંભળી રહ્યો હતો. જેમ જેમ હું એને સાંભળતો ગયો એમ એમ મારું હૃદય ભીનું થતું ગયું. એ પવિત્ર અને સાવ સાચુકલા માણસને હું જોઈ રહ્યો. સાહેબ, તમે કહો તો હું ગામના બે સાક્ષી લાવી દઉં. તમે બીજો હપ્તો નાખી દો, હું દવાખાનામાંથી પરવારીને ગમે તેમ કરીને મકાન પૂરું કરી દઈશ. પણ હું તમને નિયમ વિરુદ્ધ બીજો હપ્તો ન આપી શકું. લિન્ટલ લેવલના મકાનના ફોટા અને તલાટીની સહી સાથે દરખાસ્ત મને મળે પછી જ હું તમારા બેંક ખાતામાં હપ્તો જમા કરી શકીશ. મેં એમને વાસ્તવિકતા જણાવી. તમારી પાસે સત્તા હશે સાહેબ, કરી આપો તો મારું કામ નીકળી જાય. હું ભરોસો નહીં તોડું સાહેબ. એપેન્ડિક્સનું ઓપરેશન ક્યાં કરાવવાનું છે? બોટાદ, લકુમ સાહેબના દવાખાને. તરત મેં નંબર મેળવી લકુમ સાહેબને ફોન કર્યો. આશાબેન નામના દર્દી તપાસ અર્થે આવેલા અને દસ હજારનો ખર્ચ થશે એવી વાત એમણે બતાવવાની ખાતરી કરી લીધી. સાહેબ, એપેન્ડી પાકી ગઈ છે, ઓપરેશન કરવું પડે એમ જ છે. એના ગળે ડૂમો ભરાયો. એની ભીની આંખો વાંચી રહેલી મારી આંખોએ ક્ષણે ભીની થઈ ગઈ. હું મારી ખુરશીમાંથી ઊભો થયો. અરજદારને બેસવાનો ઈશારો કરી બહાર આવ્યો. એક વિશ્વાસુ કર્મચારીને મારું એટીએમ કાર્ડ આપ્યું, પાસવર્ડ પણ આપ્યો અને દસ હજાર રૂપિયા ખાતામાંથી ઉપાડી લાવવા જણાવ્યું. અંદર આવી બેલ મારી ચા મગાવી. ચા આવી એટલે મેં અરજદાર સાથે ચા પીધી. એટલી વારમાં કર્મચારી પૈસા ઉપાડી આવી ગયો. મેં પૈસા અરજદારના હાથમાં આપતા કહ્યું, પ્રવીણભાઈ, નિયમ મુજબ હું તમને મકાનનો હપ્તો નથી આપી શકતો, પણ લ્યો આ દસ હજાર રૂપિયા, તમારી પત્નીનો ઓપરેશનનો ખર્ચ મારા તરફથી.
અરજદાર હાથ જોડી ઊભા થઈ ગયા. સાહેબ, એમ મારે મફત કશું ન લેવાય. મેં આંખોથી આગ્રહ કર્યો. પૈસા પરાણે અરજદારના હાથમાં આપ્યા. તમ તમારે તમે જાઓ અને બેનની સારવાર કરાવો, બીજી ચિંતા છોડો, એમ કહી મેં એમને રવાના કર્યા. વાત હવે શરૂ થાય છે. હું તો આખી વાત ભૂલી ગયો હતો. ત્રણેક મહિના વીત્યા પછી આશાબેન પ્રવીણભાઈ ચૌહાણના નામનું બીજા હપ્તાના ચૂકવણાનું બિલ મારી પાસે સહીમાં આવ્યું. સહી કરતા કરતા મને ઉપરની ઘટના યાદ આવી ગઈ. ફરી આ વાત હું ભૂલી ગયેલો. ત્યાં અચાનક એક દિવસ પટ્ટાવાળાએ ચિઠ્ઠી આપી પ્રવીણભાઈ મળવા આવ્યાની વાત કહી. મેં એમને અંદર મોકલવા જણાવ્યું. મારા આશ્ચર્ય વચ્ચે મારી સામે પ્રવીણભાઈ અને એના પત્ની આશાબેન ઊભા હતા. બંનેએ હાથ જોડી પ્રણામ કર્યા. મેં આશાબેનની ખબર પૂછી. બહેને રડતા રડતા બોલ્યા, સાહેબ, તમે અમારું ભલું કર્યું છે. મને હવે ખૂબ નરવાઈ છે. ઓપરેશન થઈ ગયું ને મકાને પૂરું થઈ ગયું છે. બીજો હપ્તોય મળી ગયો છે. અમે તમારા રૂપિયા ખાસ આપવા અને આભાર માનવા આવ્યા છીએ. લ્યો સાહેબ, આ દસ હજાર રૂપિયા. બેનની આંખમાં ખુશીના આંસુ છલકી રહ્યા હતા. હું સડક થઈ ગયો. ઘડીક પ્રવીણભાઈ સામું તો ઘડીક આશાબેન સામું હું જોઈ રહ્યો. અરે અરે બેન, આ પૈસા હવે તમે જ રાખો, તમને ભીડ હશે, પૈસા પાછા આપવાની જરૂર નથી. મેં તો તમને નાનકડી મદદ કરી છે. હવે એ મદદની વાત ભૂલી શાંતિથી ઘેર જાઓ. અને બેન, આભાર તો ભગવાનનો માનવાનો હોય. ના સાહેબ, પૈસા તો તમારે પાછા લેવા જ પડશે. મારા છોકરાના હમ છે સાહેબ, તમે પૈસા પાછા લઈ જ લ્યો. અમારી જેવું કોઈક જરૂરિયાતવાળું નાનું માણસ આવે તો એમને તમે મદદ કરજો. અને ના આવડે આવો એટલે અમારે ત્યાં ચા પીવા જરૂર આવજો સાહેબ. તમારે કામ હોય એટલે જાજો, ટેમ નથી લેતા. આટલું બોલી એ પવિત્ર દંપતી વિદાય થયું. હું મારી ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો. ગરીબ પરિવારની પ્રામાણિકતા અને ખાનદાનીને મારા હૃદયને કરુણાના ભાવથી ભરી દીધું. ભવિષ્યમાં એમને ત્યાં ચા પીવાના નિર્ધાર સાથે હું મનોમને પવિત્ર દંપતીને વંદી રહ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.